યુટ્યુબ નો પેલો પગાર લેવા.
અને કેટલા હશે જરાક કોમેન્ટમાં કહેજો. આ યુટ્યુબનું પેમેન્ટ છે આમ તો. અમારો ધંધો કરો, અમે અમારો ધંધો કરીએ. ગયેલા હતા લાઇટ બિલ ભરવા અને તમે. જય મસ્તરામ અને ગુડ મોર્નિંગ બધાને અને ડાયરાને રામ રામ ને સીતારામ. અને જો તમને અમારો વ્લોગ જોવાની મજા આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. અને કેમ છો બધા? મજામાં જ છો? કેમ કે આપણા વ્લોગ જોતા હોય એટલે બધા મજામાં જ હોય અને ન હોય તો મજામાં આવી પણ જાય. અને આજ જવાનું છે આપણે તળાજા. તળાજામાં છે થોડુંક અમથું કામ, એટલે જવાનું છે તળાજા. અને મારે ને છોટું બેને જવાનું છે તળાજા. તળાજા તો મળીએ હવે તળાજા જઈને. હાલો તો જાવી તળાજા. તો હાલો આપણે તળાજા લઈ આવી, બેંકમાં પૈસા આવ્યા છે તો લઈ આવીએ. છોટું આવે છે હારે. શું કરવા જવાને?
યુટ્યુબ નો પેલો પગાર લેવા.
જો તળાજા જવા નીકળી ગયા છીએ હવે. અને હાલો તો મળી હવે ડાયરેક્ટ બેઠા તળાજા જઈએ. જવા આપણે તળાજાથી તો વી આવ્યા છીએ અને હજી ઉમલા બેઠા છીએ. અને ખાંડની કોઈ લીધા વગર આવીએ તો બને જ નહીં કાંઈ. અને આમાં થોડું થોડું નાખવા ખાંડની કોયલી વાય જવો તમે. હાલો તો મળીએ હવે ઘેરે પૂગીને પછી હવે. તો હવે આપણું યુટ્યુબનું પેમેન્ટ આવ્યું છે પહેલું, અને કેટલા હશે જરાક કોમેન્ટમાં કહેજો, કેમ કે પહેલું પેમેન્ટ છે. મોનિટાઈઝ નથી ગઈ તોય આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. કેટલા હશે કહેજો. અને આપણે દેવાના છે પેલા બાને. હાલો બા, આ યુટ્યુબનું પેમેન્ટ છે આમ તો. તો જો આપણે તળાજાથી તો કઈ જગ્યાના વી હતા અને પછી આ તળાજાથી આવીને ખાઈ પીને તરત સુઈ ગયા. અને અત્યારે 4:30 જેવું થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ હવે જાહેરમાં આટો મારવા. અને આપણે તળાજા ગયા ત્યાં વાળ બાળ કપાઈને વી એવા. કેમ લાગે છે કહેજો પાછા. લાગે ને બાકી એક નંબરના. અને હવે જાહેરમાં જવું છે, હવે કેટલા પાટિયા બાકી છે એમ ગણવા જવાનું છે, કેમ કે આજ રાતે પાણી વાળવાનું છે પછી. તો આવી રીતે છે આપણી કંઈક જાહેર. અને આપણે પહેલાં પાટિયા જોતા આવીએ કેટલા બાકી છે, અને પછી જવું છે હજી ફિલ્ટર એક કાઢવાનું છે, એ ફિલ્ટર કાઢવા જવાનું છે. જો તમને વીડિયો જોવાની મજા આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે હવે જોઈ લઈએ પેલા પાટિયા કેટલા છે. અને જો આપણો પાવડો હજી આઈને પીડ્યો છે 2 દિવસથી. 2 દિવસથી આપણે પાણી નથી વાળ્યું એટલે આઈને પીડ્યો છે. તો આપણે હવે જોઈ લઈએ કેટલા પાટિયા બાકી છે. તો તમે આ બ્લોગને તમે લાઈક કરી આવો, શેર કરી આવો, કોમેન્ટ કરી આવો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમે પાટિયા ગણી લઈએ. તો જો આપણે પાટિયા તો જોઈ લીધા છે, 4 પાટિયા બાકી છે અને બાકીનું બધું પાઈ દીધેલું છે. ખાલી 4 પાટિયા જ બાકી છે, બાકી તો બધું પઈ ગયું છે. અને જવું છે હવે કવે ફિલ્ટર કાઢવા, કેમ કે આજ રાતે પાણી ચડાવવાનું છે એટલે ફિલ્ટર કાઢવું જોઈએ, નકર ડીપમાં જતું એટલે ફિલ્ટરમાં પાણી ઓછું આવે, મોટર ઓછું કાઢે, પ્રેશરમાં થાય ને એટલે. અને આજ અને આમે આપણે નવરા હતા એટલે આપણે કામ ધંધો નહોતો એટલે જાહેરમાં વીએ આટો મારવા. આ કંઈક જાહેર જોવા આવી છે. આ વણ કે જાહેરમાં કંઈ જામતું નથી, દવા નાખી દીધી 2 વખત તો એ ત્યાં આમનેમ જ છે. અને ખડનો હજી બાકી છે, ખડનો સોલેરો ને બધું બાકી છે. જોવો જોઈએ આમ ખડ તો જો ભૂક્કા કાઢી નાખી એવું છે. પણ જાહેરમાં બહુ નુકસાની છે, કેમ કે માલને શું નિર્ભું એમ થાય છે અત્યારથી. હવે તો હજી તો ઉનાળો આખો બાકી છે, તો શું કરશું એવું છે. અને આપણે આપણો ફિલ્ટર કાઢવાનું છે. હાલે તો હવે આપણે ફિલ્ટર કાઢી લઈએ પહેલાં. જો આમાંથી આ ફિલ્ટર કાઢવાનું છે, આપણે મોટું છે ને આવડું આ કાઢવાનું છે. તો આપણે પહેલાં ફિલ્ટર કાઢી લઈએ. અને આવું કંઈક છે ફિલ્ટર આપણું. જો આ ફિલ્ટર કાઢવાનું છે, આમાં કાંકરાને એવું બહુ ભરાઈ જાય છે. જો આવી રીતે છે કંઈક ફિલ્ટર આપણું. તો આને ફિલ્ટરને આઈને સાઈડમાં મૂકી દઈએ, કેમ કે પછી પાછું જ્યારે ડીપમાં ચડાવવાનું થાય ને ત્યારે પાછું ચડાવવું પડે, નકર ડીપ સંધાઈ જાય. અને જો આવી રીતે કાંકરા હોય છે આમાં, દેખાતા છે તમને જો. તો હવે આપણે પાછું ચડાવી દઈએ આવડું, નકર અહીંયા બધું પાણી નીકળશે. જો ફિલ્ટર પહેલાં ચડાવી દઉં, કેમ કે એક હાથે ચડતું નથી એટલે બે હાથે ચડાવી દઉં. ફોન અહીં સાઈડમાં મૂક, કદાચ મેળ આવી જાય તો દેખાય તો. હાલો તો પહેલાં હવે આપણે ફિલ્ટર કાઢી લઈએ, ચડાવી દો આવડે, પછી મળીએ હવે.
તો જો આપણે ફિલ્ટર તો ચડાવી દીધું છે, ફિલ્ટર કાઢીને પાછું ઓલું તો ચડાવી દીધું છે. જો આવી રીતે કંઈક હતું ચડાવવાનું. હાલે તો રેડી, હવે કાંઈ બાકી નથી રહ્યું. અને પાણી જોઈ લઈએ પહેલાં કેટલું છે એમ. દેખાય છે તમને? જો એટલું છે. અને આજ રાતે વાળવાનું છે આપણે પાણી. અને આપણે તળાજા ગયા હતા બેંકમાંથી પૈસા ઉપાડવા, કેમ કે આપણા યુટ્યુબનો પેલો પગાર આવેલો હતો એટલે આપણે લેવા ગયા હતા. એ તો તમે જો ને આગળ વિડીયોમાં જોઈ જશે કઈ રીતે કેટલા પેમેન્ટ આવ્યું છે, કેમ છે કેમ નહીં, તો એવી રીતે છે. અને આપણે જઈએ છીએ હવે ઘેરે, કેમ કે હજી માલને ફેરવવાના ને પાવાના ને બધું બાકી છે. ને હા, બીજું એક કે આપણે આવી રીતે વ્લોગ વાડીમાં ઉતરતા ને તો આપણે અહીં બાજુમાં જ રોડ છે અને બધા વટે અને જોતા જાય. તો આપણે એ બધાને કહેવા માગીએ છીએ કે તમે તમારો ધંધો કરો, અમે અમારો ધંધો કરીએ. આપણે ઘેરે તો પૂગી જાય છીએ જાહેરમાંથી આટો મારતા મારતા. અને અહીંયા જો આ બધા શાકનું પ્લાન હાલે છે. શું કહેવાય, ફુલેવર કહેવાય, કોબી? હા એમ તો મોળવાનું હાલે છે. અને અમારે આને કાંઈ ધંધો જ ન હોય, ફોન સિવાય બીજો કાંઈ તો માયખું મારે. ગોદરું બનાવતા ને થઈ ગયું ગોદરું. વાત છે. હાલો તો આપણે હવે માલ ફેરવી નાખીએ, કેમ કે થઈ ગયા હે 4:30. હાલો તો માલ ફેરવી નાખીએ, કે આપણી સિવાય કોઈ કાંઈ ફેરવતું તો નથી, ખબર જ છે. લે હાલ ઊભો થા, હાલ બે બાંધો ને તૈયાર. હાલ ઊભો થા, લે એકદમ. કેમ પણ તીરે કે તરત બહુ ડાયો છે એમ તો કાબુરા. આપણે એલેક્સ નથી હો બસ. અહીંયા મૂકી દી ખાટલો તો બેસી જઈએ અહીંયા બિચારો. હાલ ચડી જા. જો આને કહેવાય કૂતરો. હાલ તો હવે ફેરવી નાખી માલ. તો જો આપણે માલ ફેરવા તો હવે આવી ગયા છીએ. પેલો વારો છે ગાય માતાનો, કેમ કે પેલા બધા જ પેલા એને જ પાવા પડે. અને અમારા ભેહુંને બહુ ખોટું લાગી જાય, કેમ કે પેલા ગાય માતાને ફેરવીએ ને એટલે તમારે આમ જોઈએ આમ વળદ ખાધા નથી, વળદ ખાધા નથી, આમ આમ જ ઘૂમરી ખાધા નથી. એ એમ કે નકર અમને પેલા લઈ જાવ એમ, એનો વારો ન આવે એમ. જો આ તો જો જો તો વળદ ખાય, જો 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 આપણે તો કાંઈ બીજો ધંધો છે નહીં, આપણી પાસે ભેં હાલી આવે ને આપણે મોર મોર હાલ્યા લઈ. તો અમારે એક જ ભેં એવી ડાઈ છે કે એને કાંઈ બળતરા જ ન હોય, એમને બેહી રહે. આપણે જ્યારે પાવી ત્યારે યુવા ઊભી કરવાની અને જ્યારે ફેરવી ત્યારે તો ઊભી થાય. અને બાકી જો એને કાંઈ ઉતાવળ જ નહીં, નિરાંતે તો હાવ શાંતિ. અને આ તો જો અત્યારથી નાખોરા બોલાવે, જો જો જો, બહુ ખેપાની છે આ તો. હાલો તો એનો જ વારો છે હવે. તો આપણે કઈ જગ્યાના આપણે બ્લોગમાં કહેતા હતા કે આપણો યુટ્યુબનો પહેલો પગાર, પહેલો પગાર, એવું કાંઈ નહોતું. પહેલો પગાર નહોતો આપણો એ કાંઈ, અને આપણી ચેનલ એ કાંઈ મોનિટાઈઝ નથી થઈ, અને તો એમાંથી ક્યાંથી પૈસા આવતા હજી? આ તો ખોટે ખોટું હતું, એવું કાંઈ નથી. અને પગાર બગાર કાંઈ નહોતો આવ્યો. આપણે જવાનું હતું તળાજા લાઇટ બિલ ભરવા, એટલે આપણે જે
શાબાશ બેટા, बहुत बढ़िया मुन्ना।
ગયેલા હતા લાઇટ બિલ ભરવા. અને તમે આના પછીનો વ્લોગ જોજો, મતલબ કે આના વ્લોગમાં, એટલે એમાં તમને હું બતાવીશ કે આપણે લાઇટ બિલ ભરવા ગયેલા હતા જેબીમાં. એટલે એ હતું, કાંઈ વ્લોગ પેલો પગાર એવું કાંઈ હતું નહીં. તો આ તો ઠીક ખોટો ખોટો પ્રેન્ક કરેલો હતો, બીજું કાંઈ હતું નહીં. અને આપણો કાંઈ પેમેન્ટ બેમેન્ટ કાંઈ આવ્યું નથી. અને તમને બધાને એમ થાય કે આને હજી ચેનલ મોનિટાઈઝ નથી થઈ ત્યાં પેમેન્ટ આવી ગયું, એવું કાંઈ નથી. ખાલી આ તો ઠીક અમથું હતું, કોઈ સાચું ન લેતા, ખાલી પ્રેન્ક કરેલો હતો. આ બેંકમાં આપણે નાખી દીધા કાં છોટું ફેરવી નાખ્યા અને બધાને નીર પણ દીધું છે. અને હવે તો તમને ખબર જ છે આપણે શાક એનું બને છે, અને શાક અને રોટલા, બાકી તો બીજું શું દૂધ હોય એક નવીન, બાકી બીજું તો કાંઈ નથી નવીનમાં, બરાબર. તો આપણે વ્લોગને અહીંયા લગ્ન જ રાખીએ છીએ અને તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. તો આપણે વાળું પાણી તો કરી જ લેવું, અને અમે વાળું પાણી તો કરી જ લેવું, પણ તમે અને ચેનલમાં નવા હો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કે બીજું એક કે આપણે કાલ જોયું હતું કે એમાં ફોલોવર્સ જોવામાં અને અનફોલો ફોલો કર્યા વગરના જોતા હોય એવાય કેટલા બધા છે, એટલે અડધો અડધ તો તફાવત છે, બરાબર. તો આપણને ફોલો કરે એટલા અડધા છે અને નથી ફોલો કરતા એવાય આપણા વ્લોગ જોવે છે, બરાબર. તો એના માટે જે નથી ફોલો કરતા ને એ વ્લોગ જોવે છે ને એના માટે તો ફોલો પ્લીઝ યાર કરી લેજો. અને મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મસ્તરામ, બાય. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.